જે રીતે આંધ્રપ્રદેશનું ગુંટુર મરચા માટે જાણીતું છે, તેવી જ રીતે જામનગર હવે અજમાનું વૈશ્વિક હબ બની ગયું છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં હાલ અજમાની નવી આવક શરૂ થઈ ગઈ છે, જેની માંગ માત્ર દેશમાં જ નહીં પણ ગલ્ફ દેશોમાં પણ ખૂબ રહે છે. જો કે આ વર્ષે કમોસમી વરસાદને કારણે અજમાના ઉત્પાદન અને ગુણવત્તા પર થોડી અસર પડી છે, તેમ છતાં સારી ક્વોલિટીના અજમા માટે વેપારીઓ ઊંચી બોલી લગાવી રહ્યા છે. સ્વાસ્થ્ય માટે ગુણકારી એવા જામનગરના અજમાની નિકાસ વિદેશોમાં પણ મોટા પાયે કરવામાં આવે છે.
મારું નામ યોગેશ કુમાર દેવરાજ મયાણી, અમરેલી જિલ્લાનું ટીમલા ગામ છે અને આ વર્ષે મેં 10 વીઘાના અજમા વાવ્યા હતા, પણ કમોસમી વરસાદના કારણે અજમા અમારા ફેલ થઈ ગયા. તો પણ અમે ખેડૂતના દીકરા વખત મહેનત કરી, સાફ સફાઈ કરીને અમારા નજીકના માર્કેટિંગ યાર્ડ અમરેલીમાં લઈને ગયેલા, પણ ત્યાં કોઈ વેપારી નથી, અમને સંતોષકારક ભાવ ન મળ્યા. તો બીજા અમારા ખેડૂત મિત્રોને પૂછ્યું કે ભાઈ, અજમાનું શું કરવું, એટલી મહેનત થઈ અને ઉત્પાદન ઓછું આવ્યું હતું. તો બધાએ મને સલાહ સહકાર આપ્યો કે ભાઈ, આનું મેઇન માર્કેટ જામનગર હાપા છે, એટલે અમે જામનગર હાપામાં લઈને આવ્યા છીએ અત્યારે. તો અહીંયા એની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે સાફ સફાઈ કરી અને મૂક્યા છે માર્કેટમાં, તો અમને સંતોષકારક ભાવ મળે એવી અમારી લાગણી છે.
જામનગરના હાપા યાર્ડમાં હાલ દૈનિક 2000 જેટલી અજમાની ગુણીની આવક નોંધાઈ રહી છે, જેમાં ખેડૂતોને મણ દીઠ 1600થી લઈને 6000 રૂપિયા સુધીના પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. આ યાર્ડમાં માત્ર જામનગરના જ નહીં, પરંતુ અમરેલી, ભાવનગર અને મોરબી જેવા અન્ય જિલ્લાઓમાંથી પણ ખેડૂતો અજમો વેચવા માટે ઉમટી રહ્યા છે. સામાન્ય રીતે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આવક એટલી વધી જાય છે કે યાર્ડ સત્તાધીશોને નવી આવક પર રોક લગાવવાની ફરજ પડે છે. હાલમાં ખેડૂતો પોતાની જણસના સારા ભાવ મળતા સંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
મતુલભાઈ વઘાસિયા, ગામ સિલાણા. અમે અહીંયા અજમા લઈને આવ્યા છીએ આપા. અમારે અહીંયા ક્યાંય પીઠું છે નહીં એવું કે સારા ભાવ આપે એવું. અમારે અહીંયા આપા, જામનગર એ બધું અજમાનો ભાવ બજાર સારી આવે છે. 5થી 6 હજાર બજાર આવી જાય છે સારા અજમા હોય તો. કે અમારે તો અહીંયા 2000, 1500 એવો ભાવ મૂકે છે અમરેલી. અત્યારે હું 50થી 60 મણ, 70 મણ જેટલા અજમા લઈને આવ્યો છું, એટલે સારો ભાવ આવશે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં નવા અજમાની આવકો શરૂ થઈ ગયેલ છે અને હાલમાં રોજની 1500થી 2000 ગુણી જેટલો અજમો નવો જામનગર યાર્ડમાં આવી રહ્યો છે. અને આ જે અજમો આવી રહ્યો છે તે જામનગર જિલ્લા ઉપરાંત મોરબી જિલ્લો, ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાંથી પણ ખેડૂતો અજમો લઈ અને જામનગર આવે છે. કેમ કે અજમાનું મેઇન હબ ગુજરાતભરનું જામનગર છે અને અજમાના ભાવો પણ જામનગર યાર્ડમાંથી નક્કી થતા હોય છે. અને હાલમાં 20 કિલોનો હરાજીમાં ભાવ 1500થી લઈ અને ઊંચામાં 6200 સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ ઊંચા ભાવો સારા છે, વધારે છે આ વર્ષે, કેમ કે સારા માલની અછત છે. વરસાદને માવઠાને કારણે અજમાના અનુકૂળ વરસાદ ન થયેલો હોવાના કારણે સારી ક્વોલિટીનો અજમો ઓછો આવી રહ્યો છે. તેના કારણે અજમાના ભાવો હાલમાં ઊંચા ચાલી રહ્યા છે ગત વર્ષની સરખામણીએ.